રણ વિહાર યુવા સંગઠન ચોવીસ વર્ષોથી સ્થાપના કરવામાં આવે છે, સમગ્ર વિસ્તારમાં આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બની રહી છે. યુવાનોની સંકલ્પશક્તિ અને સામૂહિક પ્રયાસોથી ઊભી થયેલી આ પ્રતિમા સમાજમાં સાંસ્કૃતિક જાગૃતિ અને ગૌરવની લાગણીને વધુ મજબૂત બનાવી રહી છે. દરરોજ અનેક નગરજનો અને મુલાકાતીઓ પ્રતિમાના દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે, જે માત્ર આદર અને શ્રદ્ધાનો જ નહીં પરંતુ પ્રેરણાનો સ્ત્રોત પણ સાબિત થઈ રહી છે. આ પહેલ યુવાનોમાં એકતા, સેવાભાવ અને સકારાત્મક દિશામાં પ્રેરણાદાયી સાબિત થઈ છે.
શું કહેશો આ ગણપતિ વિશે?
જય ગણેશ બધાને. અમારા મંડળનું નામ છે શ્રી રણ વિહાર યુવા સંગઠન. પ્રતાપનગર વિહાર ટોકીસની સામે અમે રણમુક્તેશ્વર સોસાયટીના કોમન પ્લોટમાં શ્રીજીની સ્થાપના કરતા આવીએ છીએ. બે હજાર બેથી અમે સ્થાપના કરીએ છીએ અને આ અમારું સ્થાપનાનું ચોવીસમું વર્ષ છે. આવતા વર્ષે અમે પચીસમું વર્ષ સિલ્વર જુબલી અમારા મંડળની આયોજન કરવાના છે ધૂમધામથી. આ વખતે અમે જગન્નાથજીના થીમના રૂપમાં ગણપતિજીનું સ્થાપના કરી છે. દાદાની દાદા ખૂબ જ સુંદર અને વિરાટ સ્વરૂપમાં બેઠા છે અને પાછળ જગન્નાથજીના પ્રભા છે. અમારી વચ્ચે આજે અમારે મૂર્તિકાર શ્રી ઈચ્છાપૂર્તિ કલા કેન્દ્રના મૂર્તિકાર નીરજ પવાર બી ઉપસ્થિત છે, તો હું એમને બી કહીશ કે બે શબ્દ કંઈ કહે અમારી મૂર્તિ વિશે, અમારા મંડળ વિશે.
नीरज पवार। अ, जय श्री गणेश। अ, इच्छापूर्ति कला केंद्र से मैं हूँ, मैं मूर्तिकार अ, नीरज पवार। शुभम भैया चिखले जिन्होंने ये मूर्ति का ऑर्डर लिया था, ये रणमुक्तेश्वर सोसाइटी का गणेश जो है, गणेश जी है प्रताप नगरना महाराजा। अ, मैंने इस मूर्ति में अपने हाथ से कुछ खुद की कलाकृति दिखा सके। हमारा पहला साल बड़ौदा में है, बड़ौदा के लोगों से बहुत प्यार मिला। मंडल के ब- सभी मेरे मित्रगण है, उन्होंने बहुत प्यार दिया। सोसाइटी के लोगों को बहुत गणेश जी पसंद आए। हमारे हमने ये गणेश जी की प्रतिमा अपने हाथ से गढ़ाई है। इसमें हमें हमने जगन्नाथ का एक अ, अवि- अविस्मरणीय स्वरूप दिया है। आप देख सकते हैं पीछे प्रभा हॉल में हमने जो जगन्नाथ दिए है उसमें बहुत सी डिटेलिंग है। मूर्ति हमारे हाथ से एकदम अच्छी बनी हुई है। लोगों में प्रेम भावना, अ, सुसंस्कृति सब एकदम इच्छा पूर्ति से लोग उसकी मनोभावी पूजा कर रहे हैं। लोगों में बहुत प्यार है। आज मेरा इधर स्वागत हुआ, मंडल के लोगों ने बहुत प्यार दिया। मैं इनका बहुत बहुत आभारी हूँ और अगले साल इससे भी अच्छे गणेश जी मेरे हाथ से इस मंडल को मिले, ये मैं आश्वासना करता हूँ भगवान जी से। जय श्री गणेश। गणपति बाप्पा मोरया।
ગણપતિ બાપ્પા!
मोरया।